નમસ્કાર દર્શક મિત્રો, સાવરકુંડલાની Raftaarમાં આપનું સ્વાગત છે. આ દ્રશ્ય સાવરકુંડલા શહેરના વોર્ડ નંબર 1 હવેલી ચોક વિસ્તારમાં બનતી એક ગેરકાયદેસર ઇમારતનું છે. આ દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે આ 4 માળની ઇમારત કે જે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશોની મીઠી નજર હેઠળ બની રહ્યું હોય તેવો આક્ષેપ સ્થાનિક લોકો કરી રહ્યા છે. ત્યારે સવાલ એ ઉઠી રહ્યો છે કે અવારનવાર ભાજપ શાસિત નગરપાલિકા નાના અને ગરીબ લોકોને, વેપારીઓને હેરાન કરવા માટે ડિમોલેશન નામનું નાટક અવારનવાર કરતી હોય છે. ત્યારે ગેરકાયદેસર બની રહેલી આ નિયમ વિરુદ્ધના બાંધકામ સામે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો સોનિકના ચળકળાટ સામે ઘૂંટણીએ પડી ગયેલા હોય તેવા વસવસા પણ લોકો વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ભાજપ શાસિત નગરપાલિકાના સત્તાધીશો ગાઢ કુંભકર્ણ નિંદ્રામાંથી સૂતા છે તે જાગી અને ગેરકાયદેસર બનતી આ ઇમારત સામે કેવા અને કેવા કેટલા પગલાં ભરે છે તે પણ હવે એક યક્ષ પ્રશ્ન ઉઠી રહ્યો છે. ત્યારે સવાલ એ પણ ઉઠી રહ્યો છે કે સાવરકુંડલા ભાજપ શાસિત નગરપાલિકા અવારનવાર મોટા બિલ્ડરો અને રાજકીય રીત ઓળખ ધરાવતા અને આર્થિક સામ્રાજ્ય ધરાવતા લોકો સામે રીતસરની નતમસ્તક થઈ જતી હોય છે, ત્યારે ગરીબ અને નાના મધ્યમ વર્ગના લોકો માટે અવારનવાર નિયમોનો હથોડો પછાડતી હોય છે. ત્યારે જોવું રહ્યું કે આ બનતી બિલ્ડિંગના બાંધકામને કઈ રીતે તોડી પાડવામાં આવે છે કે પછી તેની વિરુદ્ધ કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવે છે તેવો સવાલ સાવરકુંડલાના લોકો કરી રહ્યા છે. જો આ પ્રકરણ અંગે કોઈ યોગ્ય કાર્યવાહી ભાજપ શાસિત નગરપાલિકા નહીં કરે તો આગામી દિવસોમાં આ પ્રકરણ નામદાર કોર્ટ સમક્ષ જશે તે પણ સનાતન સત્ય છે. Bureau report.